જીવનમાં મૂલ્યો મનુષ્યને મહાન તેમજ સન્માનીય બનાવે છે. આજે એક અનાથ બાળકની જેમ આપણું જીવન આધ્યાત્મિક ગુણો વગર દિશાહીન અને નીરસ થઈ ગયું છે. આ જીવનના ગુણોથી માનવને છેલ્લા આઠ દશકથી સંપન્ન કરવાનો પ્રયત્ન કરી રહી છે પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય. આના માટે પરમાત્માની કલ્યાણકારી ભાવના પ્રેરણા સ્ત્રોત છે. સન ઓગણીસો છત્રીસમાં સર્વશક્તિમાન પરમાત્માની પ્રેરણાથી સિંધ હૈદરાબાદ દાદા લેખરાજના માધ્યમ દ્વારા આનું બીજારોપણ ઓમ મંડળીના રૂપમાં થયું. દાદા લેખરાજ ભગવાનમાં અતૂટ શ્રદ્ધા ધરાવતા હતા. એમને પરમાત્માની લગન પ્રભાવિત થઈ પરમાત્માએ એમને અનેક દિવ્ય સાક્ષાત્કાર કરાવ્યા અને તેઓને પ્રજાપિતા બ્રહ્મા નામ આપ્યું અને નવા યુગની સ્થાપનાના નિમિત્ત બનાવ્યા. તે પછી ઘણા લોકો ઓમ મંડળીમાં જોડાવા લાગ્યા. બ્રહ્મા બાબાએ નારી શક્તિને આગળ રાખી સંસ્થાનું નેતૃત્વ માતાઓ અને બહેનોને સોંપ્યું. વિભાજન પછી સન ઓગણીસો પચાસમાં ઓમ મંડળી પાકિસ્તાનથી ભારત વર્ષના રાજસ્થાન પ્રાંતમાં આબુ પર્વત પર સ્થળાંતર થઈ. ત્યાર પછી બ્રહ્મા વત્સોના લોક કલ્યાણ હેતુ પોતાના કદમ દેશ વિદેશમાં વધાર્યા અને આ સંસ્થા પ્રજાપિતા બ્રહ્મા કુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયના નામથી પ્રખ્યાત થઈ. અઢાર જાન્યુઆરી ઓગણીસો ઓગણસિત્તેરમાં સંસ્થાના સંસ્થાપક પિતાશ્રી બ્રહ્મા બાબાએ પોતાના દેહનો ત્યાગ કરી અવ્યક્ત થયા ત્યારે સંસ્થાનો કારોબાર દાદી પ્રકાશમણીજીએ સંભાળ્યો. એમના કુશળ નેતૃત્વમાં આજે આ સંસ્થા વિશ્વમાં એકસો તેત્રીસ દેશોમાં પોતાની નવ હજારથી વધુ શાખાઓ સાથે એક વિશાળ વટવૃક્ષની રૂપ લઈ ચૂકી છે. તેમજ આબુ પર્વત પર સ્થિત pandav bhavan સંસ્થાનું આંતરરાષ્ટ્રીય મુખ્યાલય બન્યું છે. દેશ વિદેશમાં મૂલ્યનિષ્ઠ સમાજ માટે પ્રત્યેક વર્ષે રાષ્ટ્રીય તેમજ આંતરરાષ્ટ્રીય સ્તર પર વાર્તાલાપ તથા સંમેલનોનું આયોજન થાય છે.
સન ઓગણીસો એક્યાસીમાં સંસ્થાને સંયુક્ત રાષ્ટ્ર સંઘની ગેર સરકારી સંગઠન એનજીઓના સદસ્યના રૂપમાં માન્યતા પ્રાપ્ત થઈ તથા સંયુક્ત રાષ્ટ્ર સંઘે માનવતાની સેવા માટે સંસ્થાને સાત શાંતિ પુરસ્કારોથી સન્માનિત કર્યા. સમાજના આધ્યાત્મિક સશક્તિકરણ હેતુ દરેક પ્રકારના વ્યવસાયથી જોડેલા લોકો માટે રાજયોગની શિક્ષા મફત પ્રદાન કરવામાં આવે છે. મહિલાઓ, યુવાઓ, શિક્ષકગણ, મીડિયા વર્ગ, સ્વાસ્થ્ય જગતથી સંકળાયેલા લોકો તથા સર્વ વર્ગો માટે આધ્યાત્મિક ઉત્થાનના હેતુ વીસ પ્રભાગોની સ્થાપના કરવામાં આવી છે, જે છેલ્લા ત્રણ દાયકાથી દિવસ રાત સેવાઓ કરી રહ્યા છે. વર્તમાન સમયે મુખ્ય પ્રશાસિકાના રૂપમાં રાજયોગીની દાદી જાનકીજી સંસ્થાની સંભાળ કરી રહ્યા છે તથા રાજયોગીની દાદી હૃદય મોહિનીજી અતિરિક્ત મુખ્ય પ્રશાસિકા એવં આદરણીય દાદી રતન મોહિનીજી સહપ્રશાસિકાના રૂપમાં એમના સહયોગી છે. આધ્યાત્મિક જગતના આ ત્રણેય શ્રેષ્ઠ તારલાઓ આ યજ્ઞને નિર્વિઘ્ન ચલાવી રહ્યા છે. અહીંયા દરેક ધર્મ, જાતિ, ભાષા, વ્યક્તિ આ ઈશ્વરીય જ્ઞાનને પોતાના માટે લાભ લઈ શકે છે. અત્યાર સુધીમાં વિશ્વના લાખો ભાઈ બહેનોએ પોતાના સંકીર્ણ વિચારધારાથી મુક્ત થઈ વસુધૈવ કુટુંબની ભાવના દ્વારા મૂલ્યનિષ્ઠ સમાજના નિર્માણ માટે નિમિત્ત બની રહ્યા છે.